HIMMATNAGAR Khabar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. Association of Muslim Professional A M P તથા કુકડિયા તાલુકા મેમન જમાત તથા કુકડિયા મેમન યુથ સર્કલ દ્વારા ભવ્ય મેગા નોકરી ભરતી મેળો યોજાયો. હિંમતનગર તથા ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા અને રાજસ્થાનના રાજ્યના ગુજરાતી બોર્ડર એરિયાના આસપાસના આશરે એક હજાર પાંચસો ચાલીસ પ્લસ જેટલા ઉમેદવારોએ પોતાનું રજીસ્ટ્રેશન કરાવેલું હતું અને આ રોજગાર મેળામાં આશરે એક હજાર ત્રણસો બત્રીસ પ્લસથી વધુ ઉમેદવારોએ હાજર રહી પોતાનો ઇન્ટરવ્યુ આપેલ. આ નોકરી મેળામાં ત્રણસો પ્લસથી વધુ ઉમેદવારો શોર્ટ લિસ્ટેડ એટલે કે ફરી ઇન્ટરવ્યુ માટે પસંદગી પામ્યા. રોજગાર મેળામાં પાંત્રીસ પ્લસ જેટલી અલગ અલગ કંપનીઓએ પોતાના એચઆર તથા રિક્રુટમેન્ટ મેનેજમેન્ટને મોકલેલ અને હતા અને તેમાં ધોરણ દસથી કોલેજ તથા આઈટીઆઈ તેમજ એન્જિનિયરિંગ કરેલ ઉમેદવારો માટે અલગ અલગ સત્યાવીસો પ્લસ જેટલી નોકરીઓ માટે જગ્યાઓ હતી. રોજગાર મેળામાં અલગ અલગ દરેક શહેર તથા અલગ અલગ દરેક સમુદાયના ઉમેદવારો લોકોએ તેનો લાભ લીધો હતો અને નોકરી મેળામાં ભાગ લેનાર કોર્પોરેટ કંપનીઓ તથા ઉમેદવારોએ સફળ આયોજનને બિરદાવી સંતોષ વ્યક્ત કર્યો હતો. સોએબ પ્રોફેસર, હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે.